ક્યાં છે લ્યા? શું કરે છે?
કાકા, તમારી જગ્યા હારી
કાકાની છે, તારી છે?
ના, એટલે હું મારા ફટાકડાનો ધંધો કરવો હતો હોય.
આ તો ક્યાંથી આવ્યો તું?
હું તો બાર ગામથી આવ્યો છું.
કે બહાર ગામ છો? મારા ઘરે શું સાપ મારી છે?
કાકા, તમારો ગલ્લો હોય તો મને ધંધો કરવા દે, હું હાવ ગરીબ માણસ છું.
ગરીબ છે?
હોય,
અલા પણ એમ નીચે ગયો, તું બજારમાં લઈને જતો રહ્યો તો કોક વેખાલા બોખા.
પણ બજારમાં ટ્રાફિક વધારે હોય ને ધંધો નહીં થતો.
કારણ ટ્રાફિકમાં જ છે ને બધું હોય તો તું હોય તો ભરાતું નહીં હોય કાંઈ.
પણ ટ્રાફિકમાં તો વસ્તી હેડી જાય, કોઈ તાકતું જ નહીં આવા નેન ચકડા ટેબલ ઉપર તો.
તો હોય શું વેખા હતા હોય કાન તું શું પૈસા વાળો થવાનો છે?
ઓય કાકા, હજુ આ તમારા ગલ્લા મેં જોયું ને તો ફટાકડા એક ગલ્લામાં આવ્યા નહીં હજુ.
હા.
એટલે ગોમડા વેકાઈ જોય અને છોકરા બધા નિહાળે બંધ થઈ ને એટલે ઘેર થઈ તો નરવા બેઠા ફટાકડા તો ફોડે ને.
હે. અલ્યા મારા શું આમ કે છે હું ગરીબ છું અને આમ મારા છે આટલું બધું મગજ ક્યાંથી લેવા કે તમારા ગલ્લા ફટાકડા નથી ગામમાં વેચાઈ જાય. અલ્યા તું જતો રે ને યાર જાન.
અરે કાકા, મારી પરિસ્થિતિ તમે સમજો, હું હાવ ગરીબ છું, ના વેચો નહીં તાણે તો દિવાળી જ કર્યો હું, એટલે તો દિવાળીના 2 મહિના પહેલા વેચવા આવ્યો છું.
તો આ પછી ગરીબ બધા અમારે શું ઠાઠ કરીને ફરતા આવડે કાઢી નાખો કે?
સામા હોય આ વોચ નહીં ઉઘડતી.
હા વાંચી ગયા વાંચી. અરે રે રે, એવું છે?
ઓય ઓય,
તકલીફ છે? સારું છે, વાંધો નહીં, તું ચાલ વેચ બરાબર. પણ તું ચોકન મેલે ત્યાં
આ હોય.
વાકન મેલે.
હા,
સારું યાર, કશો વાંધો નહીં.
તમારે એવું હશે તો હું તમને તારા મંડળ આલ્યો ખડગાવા.
તારા મંડળ?
ઓય,
અરે વાંધો નહીં, મારો છોકરો હમણાં આવે એટલે હમણાં હાલો હડો. સારું હેડ, તારે વારે કર બધું.
શું લેવું કે?
મને પડે કે લેવાય બે.
આઈ બે લેવાય.
હા.
અરે છોકરું છે ખાય.
અને બીજું લેવું લઈ લેજો, પછી આખો દાડો હેરાન ના કરતો.
ના, બીજું નહીં લેવું. લેવું.
એ ફટાકડા ફટાકડા ફટાકડા,
લઈ રહે જ હવે.
કાકા, માં ફટાકડા લેવાય.
એ ચકેડી કોઠી રોકેટ,
લે ના લેવાય ફટાકડા.
ના, માં ફટાકડા લેવાય જો.
એ ફટાકડા ફટાકડા,
આલે આ તો લઈ જાય યાર.
ના, મારે આવું નહીં લેવું.
એટલે હજુ દિવાળીની વાર છે, ના લેવાય.
એ અવનવા ફટાકડા લઈ રો,
ના, જો માં ફટાકડા જ લેવાય.
આ એ
એ ફટાકડા ફટાકડા.
બોલો ભાઈ, હું લેવું?
બોલું લેવું કે
આ લેવું.
શું છે એનું?
ઓના એકના 10 રૂપિયા, 20 રૂપિયા લાવો બેના.
આ તો ભાવ વધારે છે, આપણે દિવાળી દાડા લાવશે.
ના તો મને આયરું લઈ આલો.
ઓ ભાઈ, ભાવ વધારે નહીં, ભાવ વધારે પડે.
અલ્યા એટલે જ કહું પેલો પડીકું લઈ જાય.
આયરું લઈ આલો.
હારી
ઓના 50 રૂપિયા, 50 નંગ આવે અંદર.
ફૂટશે કમ્પ્લેન નો.
ફૂટે એટલે તમારા કોનાના પડદા તૂટી જાય.
બીજું કઈ લેવું? હાપુલ્ય
હા, લે છે
હા, આપું લઈ આલો.
10 રૂપિયા એના.
એક આ કોઠી આલ્યો
તો હવે તાણે હવે 20 રૂપિયા વધારે કોક લઈ રહ્યો કે મારા જોડે છૂટા નહીં.
તો એમ કરો ને, બે સકેડીઓ આલ્યો.
ચકેડી દો. આ ઓના 20 રૂપિયા છે ને ઓના 10 રૂપિયા ચી લેવી તમારે?
આયરી.
પણ એક જ જેવી છે ને બે.
આ 20 વાળી ભમશે દબર હરજી રહ્યા તોય ભમે તા હે.
એવું છે એમ?
ઓય
આ તો એરી આલો. હેડ હવે.
એ ફટાકડા ફટાકડા,
અલ્યા પાણી નથી લેવું.
ના, આવા પૈસા હતા મને વપરાઈ નખાયા.
એ ફટાકડા ફટાકડા લઈ દો ફટાકડા.
અલ્યા મારું બેટું હારે ઘરાક મારું બેટું તૂટી છે, મારે શું કરવું હવે? વાંધો નહીં, હાલો ગરીબ છે તો આપણું ગરીબ તો કમાય છે ને, કશો વાંધો નહીં, સો કમાતો એ તો.
ફૂમતા બે બિસ્કિટના પેકેટ આલો.
હે
બે બિસ્કિટના પેકેટ આલજો જલ્દી.
અલ્યા
એ ફટાકડા ફટાકડા ફટાકડા. એ ચકડી તારા મંડળ હાપોલ્ય.
ખાતામાં લખી દેજો.
એ ફટાકડા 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 ફટાકડા.
શું ભાવ ભાઈ ઠેલીનો?
થેલીના 50 રૂપિયા.
બે ના હરખા?
હા,
બે બે 50 વાળી?
બે 50 વાળી.
હા તો બે આલો.
આ હાપોલ્ય લઈ દો કે
અલ્યા મારા અહીંયા મારું બેટું બાકી લે છે ને વાંકણ રોકડા પૈસા આલે છે. ઓ આ તારી
હાપોલ્ય હારા આવશે.
ના ના, બે ઠેલી લીધો પછી લઈ જાવ તો વાયકડે બેસશો ને હવે તમે કાયમ.
અરે આ તમે આ ભેગા કરીને હળગાવશો ને તો એટલો હજર થાય ને તો તમારા પત્ર તોડીને બહાર નીકળશે.
તો
આરો ભેગું કરીને હડકાવા જ આવ્યો છે તું. અમે
એ ફટાકડા.
પૈસા લાય, પૈસા લાવી છે કે બે મહિના લબો થાય અમને
ચિયા પૈસા ફૂમતા
તો શું છે? વાકણ વાકણ બાકી લેવાનું, વાકણ રોકડા લેવાનું. મને
એમાં એવું ના હોય તો ખાતું ચાલે મારું.
મારે નથી ચલાવવું, તું પૈસા લાવ ને અમને મેલો અમને સોનો મનો લે તું જા, પૈસા લાય, પૈસા લાય.
ઓહો ફૂમતા, એવું ના હોય, વાત કરો હોય લસી. હારું, હવે પેલા આ તો હાલ દઉં આજ, પણ પેલા બાકીના એક રૂપિયો આવજો લેવા, ખબર પડે તમને. હવે
ચોકન આલા એ તો તારે ગમે તે કરીને આલવા પડશે, તને તો ખબર છે.
એ ફટાકડા ફટાકડા ફટાકડા,
હારું હારું આલુ કહેજો હવે તાણી.
જાઓ, અમારે છે રૂપિયા નથી આલવા, જા.
એ ફટાકડા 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 લઈ જો.
જા એ જોઈને મને તું જા નહીં યાર, જા જા. આ આયો છો વાકણ બોઘા છે.
ફટાકડા ફટાકડા, ચકેડી, તારા મંડળ.
હારું હારું રાખો હમણાં, હમણાં વાત હે તમારી.
આયા એ
એ હાપોલ્યા.
આયા તું હા પૈયા જેવો છે, બંધ થાય હવે તારનો ભયો. ઓય લાલ પાલ પાલ કરે ખબર નહીં પડતી બોઘા.
કાકા બોઘા પાડ્યા વગર તો તને ધંધો ના થાય ને.
પણ તું યાર હળવે બોલ ને યાર, તું યાર ગરીબ છે ને યાર.
કાકા વાત સાચી હે, પણ એમણામ તો કોણ આવે કો?
એમ એમ નહીં, થોડી વાત છે, હળવે હળવે બોઘા પાડવાનું રાખવાનું, નકર પછી મજા નહીં આવે.
કાકા આવડે આવડે તો કોણ આવે?
આલા તું ગરીબ છે એટલે તો હું તારા છે પાછું કયું
પણ હું છું ને એ એમણામ ગરીબ છું, પણ બોઘા પાડવાથી ગરીબ નહીં, અવાજથી ગરીબ નહીં એમ કઉ છું.
કે મને તો એક જ રીતનો લાગતો નથી તું ગરીબ.
એ ફટાકડા ફટાકડા, એ ચકેડી લઈ દો, તારા મંડળ કોઠી.
કે શું
એ ફટાકડા ફટાકડા, પાડાડાડાડાડા ફટાકડા. બોલો ભાઈ,
ના, સકડીનો શું ભાવ છે ભાઈ?
ચકેડીના 20 રૂપિયા.
ભાવ તો બરોબર ચોકન ભમાવાની.
ભમાવાની તમારા માથા ઉપર. તાણે યાર ચકેડી ચો ભમાવાની હોય, ભય ભમાવાની હોય.
આલા તો બોઘા ખબર નથી પડતી, આ સકડી તો ભમાવાની હોય, થાળી લેવાની ને થાળીમાં મેલ લેવાની.
આનો આપડો આ તમારા ટાઈલમાં ભમાવશો ને તોય ચાલશે, ભમશે જબર.
અને તમારા કપાળમાં ભમાવું તો?
મારા તો ના ભમાય યાર, મારે તો નેનું હોય, તમારે આવડું મોટું કપાળ છે.
ના ના, તમારે નેના સારું ભમશે.
તમારે લેવાની છે તો ભાઈ જતા રહો તાણે યાર, ખોટી મશ્કરી ના કરો.
નહીં લેવી તાણે.
હવે ટાલરા ને ટાલરા ચોથી કાકા હેડે આવે તમારા ગામમાં
આલા ગોળવા છે તો હજી આવ્યો તો.
તાણે. એ ફટાકડા ફટાકડા, ફટાકડા.
હા ભાઈ, ભળાચે વેકો
ના ફટાકડા બોલો.
ફટાકડા જ નહીં લેવા. ભળાચે હોય તો આલો, ભળાચે હોય તો આલો, નકર ફટાકડા જ નહીં લેવા મારે.
હા એટલે આ ભડાચા કેવો હોય, આ ફૂટી નહીં વધાર, આ ભમી ખાલી ભડાચા કેવો ના ફટાકડા કેવો, આ ફૂટી.
વધારે ફૂટી એમ?
હા બોલો, તમારું લેવું હે?
હા તો બરોબર. મારા તો આ બંદૂક ખૂબ આવે
લે
તો હું થયું.
લે યાર, આ તો ઓરિજિનલ છે.
એટલે છોકરા રમવા નહીં હારી
ના
યાર, તાર હું રાખો આવો હજી મરી ના.
આલા બોઘા તોડી નાખ્યો, શું કરે છે તું આજે?
લે કાકા, તમે કેમ યાર ગલ્લામાંથી ઉડ્યા આવો છો તરત? ગરાક આવે આની ઘડી. હા
હા હેડજો, રોકેટ આલજો મન.
લ્યો આ રોકેટ લઈ દો.
આર્યું ને આર્યું જાપાનનું છે,
એટલે પણ આ જાહેર બાત યાર.
એના જ પૈસા છે તાણી. પેલું વાપરો મારી વાત.
વાપરો મારે ચમ લેવાના ખબર હે?
હા,
ખેતરમાં ભૂંડ વધારે આવે છે ને, એટલે ભૂંડ ચેડે કરવા, પણ આ જાય ચી બાત જોજો યાર.
આલા તો તારા ચેડે પડશે, મેડજી ભાઈ ગયેલી થવાની.
અરે એ કાકા વાપરો મારી વાત, ગરાક ના ખોવરાવો તમે.
એટલે ડોહા મારા ચેડે જ નહીં લેવું.
ઊંડ તમારે ચી બાજુ થાય તમને ખબર હોય છે નક્કી?
ના
તો પછી તાણી આ તમે હળગાવો ને તો વાનું નક્કી ના હોય, એના પૈસાથી.
ના, મારે એવા નહીં લેવા.
અરે જે બાત ભૂંડ જાય બાત ચીડે ચીડે જાય.
ના ના, મને તો પેલા આલો ભેજ ભડાક આલજો.
આ તો અમને એના ચેડે થઈ જાય તો જાવું મને આજે.
હા તો હા, ભેજ ભડાક
પીઠ પડાકા એ તો નહીં,
યાર હું રાખો યાર, ભેજ ભડાકા નહીં રાખતા તો
તમે ત્યાં ભીટ પડાકા જેવા જ છો તાણે તમે દિવાલા જઈને હિસકો તો એવો જ અવાજ આવે,
દોઢાઈનું ના બોલ નહીં યાર, હોય તો કે વળી.
પણ એવા નહીં રાખતો હું.
અરે પોલરો હાસુકલે એવો લાગે છે ભેટ ફટાકા જેવા ડિસ્કાઉન્ટ નહીં.
તમે તો કોઈ માનતો યાર.
તમે યાર શરીર જોઈ જોઈને માગો કે ભડા જ કયો?
કેવા શરીર છે એવા ને એવા ભલા છે માગે છે.
કાકા તમારા ગામમાં માણસો કેમ આવા હે?
હે
અડધા ટાલરા આવે છે ને અડધા આવા આવે છે.
અલા શેઠથી અવાજ છે ટાલરાન એવા જ ગોળવાન ટાલરાન.
આવા ગામમાં ના રહેવાય કાકા.
છોકરા આવ્યો છે જતો.
બીજો આલો, મારે કાંઈ કીધું.
તારી કાકા કીધું છે
ઓય,
એ ફટાકડા ફટાકડા તારા મંડળ કોઠે સુરસુરિયો.
અને મારે ફટાકડા આલો મન.
એ ચકેડી
હે
આ મારે બધું લેવાના ફટાકડા.
ચાલ્યા પણ એ તો મારું છે.
આપુલ્ય
મારા કાકે કીધું મારે લેવાનું હ.
તું જાણ લ્યા, મારું નથી, આ તો બીજો કોક છે ભાઈ, બીજો ભાઈ છે કોક.
તારા મંડળ કોઠે આપુલ્ય.
ના, એ તો તમે કોઈક માણસ રાખશો તમારું, તમે જુઠ્ઠું ના બોલો.
અલ્યા કઉ છું મારું નથી, તું જાય યાર, જાજે ઘર જાય.
પણ મારા કાકો એ તો તમને પૈસા આલી દે, હાલો કી.
એ ફટાકડા કોઠે તારા મંડળ ચકરી ચકેડી.
અલ્યા ભાઈ તું લાવજે. અલ્યા જાય, હટ હટ,
મારા કાકાને કહી દઉં.
દાદા કાકા મેં જાય. આ છે તો વાંચો મારું છે.
એટલે કાકા તમે હું ઘરે ખોવરાવો કોક ના,
તો બાંધા છો ને મને તું આમ તને તો આ મારી દુકાને કોઈ ગ્રાહક નથી આવતું બોખા.
તમે ગરીબ માણસને ધંધો કરવા દો એમ લાગતા નહીં.
હવે તું તો હવે ગરીબ છે, હવે શું છે મને નથી ખબર પડતી.
આટલી હદે કેવું કરવા કરતા હશે પણ. એ ફટાકડા ફટાકડા ફટાકડા.
એ
હું થયું આમ ચમ રોવું છે?
મને ના આલ્યું,
શું ના આલે બીડીઓ?
મને નહીં આલ્યું.
અલ્યા પણ શું નહીં આલે નોમ લે કી ઓમ
ભડાચિયા અને બીડીઓ.
ભણા જ છે અત્યારે.
ફૂમ તો બાપા લાયા પણ નહીં આલતા, મને બીડીઓ પાહી લઈ લીધી.
ઓ તારે મારે તો ગોમની મરવાની દિવાળી આવી છે
થાપ તો વાળી કાઢ્યો.
અને થાપે જોડી લે હેડ હેડ હું આવું હેડીએ. હેડ હા છોકરાને ચમ રોવરાયો?
અલ્યા છોકરાને તો અમે રોવડાયો છે
થાપ ચમ જોડી હતી?
તો. અલ્યા ભાઈ હળવા હળવા હળવા, આ બાપડું ગરીબ વાખાને આવીને બેઠું છે ધંધો કરવા. ક્યાં ગરીબને હેરાન કરે છે કે મારે આ લેવું છે તે લેવું છે.
પણ તમે આ હવન ચુકા હોય લાઈ લાઈન પેથવાળો છો.
કોણ?
અત્યારમાં આ દિવાળી તમારે એકલાને જ આવી છે હોય?
અલ્યા ભાઈ મેં નથી લાવ્યો, એ તો અમને બાપડો ગરીબ છે તો વાકણ મને કે મેલવા દો ટેબલ છે, હું પછી ટેબલ મેળવે છે. બાપડો શોખ ધંધો કરતો, ગરીબ છે બાપડું કમાય.
હવે ગરીબ તો તમારે બે તમે લાગો છો, તમારા કરતા તે રૂપિયા વાળો દેખાય છે. તાણી તમારા આખા ગલ્લાનો માલ થઈને એને એનાથી વધારે છે.
ના ના બાપડું ગરીબ છે એને ખોલવાળો છે.
ઘરમાં ખુરચી છે પેલી એવી તો એ લઈને ફરાશે તો શાનો ગરીબ?
ના ના વાત સાચી છે. સારું હારું.
અને ઓને હાલ હાલ હોય કાઢો, ખોટા વાહમાં છોકરો બગાડો છો બધા અત્યારથી.
અલ્યા ભાઈ કાઢા છે હવે, આમાં તો પાછી ના હોય પેલું ચાલ્યા 1.5 ફૂટિયાનો મેળ્યો અમને.
કોકની સાર બાર હળગાવશી તો ચિયો હાલ છે પૈસા.
એ કાકા, શું કરવા લાત મારો મારા ધંધા ઉપર? ધંધો કરવા દો કઈ.
તાની બાપડું
લાત મારવાનું પણ બજારમાં જઈને બેહો કે બજારમાં ધંધા નહીં.
પણ બજારમાં અત્યારે જગ્યા જ નહીં ચોય.
બજારમાં જગ્યા નથી, જો જાય બાપડું ગરીબ. આ બાપડો ગરીબ તો જાય.
લે આ ગરીબ ગરીબ કરશો ને, આ ગરીબ થઈને કાલ ઉઠીને આ જગ્યાએ પડે લે એવી બેવી છે તો ડોશી બે એનું હેડ તમારે અને લઈ રહે ધણિયાપુ કરીને બેસી જાય.
હે
ઓય આવા ના પેથવાળો હોય આ તો ચોના હોય ને ચોના ને શું ખબર
હારું હારે તમે જોઈએ તમે હું કાઢું જો તમે જો.
તાણે. લે લે લેવા છે વળા હાલ લે લે હાલ પેલા છોકરાને ચમ રોવરાયો તો? લે 10 રૂપિયા લેજો, મારા ખાતામાં લખી દેજો તમે.
કેટલા થાય ના?
એ લઈ રે
એ તો 400 રૂપિયાનું.
આ એ તો હાલ દે આ ડોહો મારા ખાતામાં લખશી. લે
લાવો કાકા પૈસા. કાકા પૈસા આલો કે.
અલ્યા પૈસા તો એ લઈ ગયો, હું છે લેવા આવું.
પણ તમારું નામ લઈને લઈ ગયા એ તો પૈસા આલો મન.
હા
ધંધામાં શરમ ના હાડે.
પૈસા લ્યા પણ યાર લઈ ગયો હું છે ના હાલું.
પણ તમે તો કીધું કે હું હાલ્યો એમ.
સારું હેડ હવે તારે હું હવે ધંધામાં તો કોઈ એવું નથી કરતો. લે કાપી લે, કોઈ ના પાડ. હા, હું શું કહેતો હતો, તું દાડાનું કેટલી કમાણી કરે છે?
દાડાના તો કાકા આજ તો 3000 રૂપિયા થયો ધંધો.
કઈ ના
તાણી.
અલ્યા કે છે 3000 રૂપિયા પાછો કહે છે હું ગરીબ છું. અલ્યા બોઘા, મારા નેટ 2 રૂપિયાના દાડો પડે છે તો પછી તારામાંથી મારામાંથી ગરીબ કોણ છું? 3000 રૂપિયા પડે છે એમ તું ગરીબ?
ઓય.
સોના મને ચાલે કે મેલે લબસાની ઉપર હેઠ ના કરવા છે તારું દોડે બોડે લઈ લે બધું ઉપર નાખી મેં તને મેળવા જ નથી જવું.
એટલે કાકા હું થયું પણ તમને
ઉપર તું આ લઈ નાખો ને ઉપર.
મારો લાત લાત મારો.
લાજ નથી મારું, હું કોઈના ધંધા ઉપર લાજ નહીં મારું. તું ના કર, લઈ લે બીજે મિલ જતા. ઉપર
હવે છે ને ગલ્લો લાવીને જ મેલું તમારા સાઈડમાં, ઈએ તમારા ગલ્લા જોડે જ.
કાકા ઓલડી જા, ઓલડી સોના મના ચાર પાયા હાજર હશે ગલ્લાના. હેડો નીકળો,
હારું પોલીસને લઈને હંગાત આવું.
ગાય માં લઈને આવ તું જા નીકળ. હટ. આયા બનાવટી કરવા. હા શું કહેતા હતા આ મારા ભાઈ? હા શું કહેતા હતા?
હવે તમારા ગામમાં બધા માણસો જેવા છે, તમારા જેવા બધા ડાબડી મુઢા અને બધા.
હા તું જા લેવા છે તું હવે તું ન્યા કર.
પણ પકડાવો તો ખરા ટેબલ પેલા સુધી.
આ મારા પકડાવાની આમાં.
તો હું આમાં લઈ જાવ તા પેલા સુધી પકડાવો રસ્તા સુધી, એટલે રિક્ષામાં પછી લઈ જાઉં.
હારું હેડ.
કાકા અત્યારે તો હું જઉં, પણ મારી જગ્યા પર બીજા પાસે મેલવા ના દેતા ટેબલ
શું છે? કઈ જગ્યા તારી?
પેલી.
કઈ જગ્યા? અલ્યા સોનું મનો તંદાડાથી આવ્યો છે ને એમાં આ જગ્યા બધે પડવા પેલો કરે છે. હા જાય સોનું મનો જા, ઉપડાવું નથી, લઈ જાય આપણે એકલો છે કે.
હા, મારું sb hindustani. હા.